મિત્રો, પેન્ટાગોન વિશે આપણે વાત કરીએ છીએ. પેન્ટાગોનમાં એક જે છે એ ડાયટ છે, એટલે ખાવા પીવાની વિશે. પણ આજે હું શું ખાવાનું નહીં ખાવાનું એના માટે વાત નથી કરતો, પણ ખાતા પહેલા શું કરવાનું. જમતી વખતે આપણે બપોરના જમવા બેસીએ એના પહેલા આપણે માફી માંગવાની, મનમાં બોલવાનું છે કે અગર કોઈને મેં કંઈ કહી દીધું હોય તો હું માફી માંગુ છું, મારા વર્તાવ બદલ આઈ એમ સોરી. બરોબર ને? બીજું, સાંજના જમતા પહેલા શું કરવાનું? ડિનર ડિનર પહેલા આંખ બંધ કરીને બધાને માફ કરી દેવાના, માફ કરી દેવાના, ફરગીવ ધેમ. જો કોઈએ મને મારું દિલ દુભાવ્યું હોય કે મને કંઈ કહ્યું હોય તો એને હું માફ કરી દઉં છું. ત્રીજું, જમ્યા પછી જમ્યા પછી શું કરવાનું? જમ્યા પછી આપણે એક કૃતજ્ઞતા વ્યક્ત કરશું, આભાર વ્યક્ત કરશું મનમાં. જેને તમે બધાને હેલ્પ કરી હોય એ બધાને આપણે thank you કહી દઈશું. બરોબર ને? Okay, bye.